સર્વ લોકોને રામ રામ, જય શ્રી રામ. એકાદશીનું મહત્વ. આજે એકાદશી છે તો ચાલો જાણીએ તેમનું મહત્વ. જો ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં હરિકૃષ્ણ હરિ વિષ્ણુ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. એક, દીવો પ્રગટાવો. શાસ્ત્રો અનુસાર એકાદશીની સાંજે તુલસીના છોડની સામે ઘીનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. આ સાથે તુલસીના છોડની અગિયાર પરિક્રમા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘરમાં ક્યારેય પણ ધનની કમી રહેતી નથી. મિત્રો, બીજો ઉપાય છે પીળા વસ્ત્ર ધારણ કરો. એકાદશીના દિવસે સવારે જલ્દી ઉઠી સ્નાન કરી અને પીળા રંગના વસ્ત્ર પહેરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરો. આમ કરવાથી વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસે છે. દરેક આર્થિક સમસ્યા દૂર થઈ જાય છે. આ ઉપાયથી ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને વ્યક્તિને ધન ધાન્ય પ્રદાન કરશે. મિત્રો, ત્રીજો ઉપાય છે આ રીતે કરો તિલક. એકાદશી પર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કર્યા બાદ પીળા ચંદન અને કેસરમાં ગુલાબ જળ મિક્સ કરીને તિલક કરવો જોઈએ. આ તિલકને પોતાના માથા પર લગાવીને કામ પર જાઓ. આમ કરવાથી દરેક કાર્ય પૂર્ણ થાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો ચોથા નંબર પર છે આ મંત્રનો જાપ કરો. જો જીવનમાં એક સમસ્યાનો અંત આવે છે તો તેની પહેલાં બીજી સમસ્યા ઊભી થાય છે. તેથી એકાદશીના દિવસે આ મંત્રનો જાપ કરવો જોઈએ, ફાયદાકારક સાબિત થઈ શકે છે. એકાદશીના દિવસે તુલસીની માળા સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સાથે જ ભગવાનને ભોગ લગાવવાની સાથે તુલસીના પાન પણ ચોક્કસ અર્પણ કરવા જોઈએ. મિત્રો, પાંચમા નંબર છે પીપળાના વૃક્ષ સામે કરો દીવો. ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો. તેવી માન્યતા છે કે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને માતા પાર્વતીનો વાસ હોય છે. તેથી એકાદશીના દિવસે પીપળાના વૃક્ષ પાસે ઘીનો દીવો કરો અને વૃક્ષ પર જળ ચડાવો. પીપળાની આરતી જરૂરથી કરો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. મિત્રો, આ વિડીયો સારો લાગે તો દરેકને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.